ટીવી સમગ્ર દેશ માંથી ટીબી ને નાબૂદ કરીને ભારત ને ટીબી મુક્ત બનાવવા કટિબદ્ધ છે ભારત સરકારનું આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય તારીખ સાતમી ડિસેમ્બર બે થી શરૂ કરવામાં આવશે દેશવ્યાપી સો સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ જે અંતર્ગત ગુજરાતના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ટીબી ના નવા કેસ ઝડપથી શોધી તમામ કેસોની સારવાર શરૂ કરીને ટીબી થી થતા મૃત્યુ જાહેર આરોગ્યમાં સુધારો લાવવાના પ્રયત્નો કરવામાં આવશે ચાલો આપણે આ જન આંદોલનમાં સહભાગી થઈએ ટીબી ના લક્ષણો જણાતા તરત જ તપાસ કરાવીએ અને ટીબી ની સારવાર નિયમિતપણે પૂર્ણ કરીએ ટીબી ના દર્દીઓ સાથે આત્મીયતા કેળવીએ ટીબી હારશે ગુજરાત જીતશે